નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક સ્ટાફની અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં શૈક્ષણિક સ્ટાફમાં પ્રોફેસર, આસિસ્ટન્ટ જેવી પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે. તેમજ બિન શૈક્ષણિક સ્ટાફમાં ક્લાર્ક, એકાઉન્ટન્ટ, પટાવાળા, સફાઈ કામદારની પોસ્ટ પર ભરતી જાહેર કરાઈ છે, જેમાં આઠ પાસ, બાર પાસ જેવા ઉમેદવારો અરજી કરી શકે છે. આ ભરતી વોક ઇન ઇન્ટરવ્યૂ આધારિત કરવામાં આવી રહી છે, જેમાં વિભાગ બીએ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર, અંગ્રેજી મનોવિજ્ઞાન વિષય, શૈક્ષણિક લાયકાત એમએ પંચાવન ટકા, પીએચડી, એનઈટી સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમ અનુસાર. બીઆરએસ વિભાગમાં એમઆરએસ પંચાવન ટકા, પીએચડી, એનઈટી સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમ અનુસાર અને એમએસડબલ્યુ આસિસ્ટન્ટ પ્રોફેસરની પોસ્ટ પર માટે એમએસડબલ્યુ પંચાવન ટકા, પીએચડી, એનઈટી સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમ અનુસાર લાયકાત ગણવામાં આવશે. બિન શૈક્ષણિક સ્ટાફમાં ક્લાર્કની જે પોસ્ટ છે તેમાં સ્નાતક ટ્રિપલ સી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવાર. એકાઉન્ટન્ટની જે પોસ્ટ છે તેમાં બીકોમ એકાઉન્ટન્સી કરેલ ઉમેદવાર. પટાવાળાની પોસ્ટ છે તેમાં બાર પાસ ઉમેદવાર. સફાઈ કામદારની પોસ્ટ છે તેમાં આઠ પાસ ઉમેદવાર અરજી કરી શકે છે. તો ઉપર મુજબની પોસ્ટ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો રૂબરૂ હાજર રહેવાનું જે સરનામું છે તે છે Managing Trustee, Shri Eklavya Arts Rural and Social Science College, Naswadi, Kalediya ચોકડી, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર, પિનકોડ નંબર ઓગણચાલીસ અગિયાર પચાસ. તો શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, વિંઝોલ, ગોધરા સંલગ્ન Eklavya Arts Rural and Social Science College, Naswadi માટે આ ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાતના સંદર્ભે સ્વનિર્ભર કોલેજ માટે લાયકાત ધરાવનારા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી તેમજ લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે નીચે આપેલ સરનામે તારીખ આઠ નવ બે હજાર પચીસના સોમવારના રોજ સવારના દસ કલાકે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. લાયકાતના ધારાધોરણો યુનિવર્સિટી, રાજ્ય સરકારશ્રી તથા યુજીસી નિયમ મુજબ રહેશે. ધન્યવાદ.